કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો? તો મિત્રો, આજે આપણે એક ગુજરાતી વાર્તા જોઈશું. વાર્તાનું નામ છે lobhi khedut, gujarati varta lekhan. તો ચાલો મિત્રો, વાર્તા જોઈએ. એક હતો ખેડૂત. તેની પાસે એક જાદુઈ મરઘી હતી. તે રોજ સવારે સોનાનું એક ઈંડું મૂકતી. ખેડૂત શહેરમાં જઈને તે ઈંડું વેચી આવતો. એથી તેને ઘણા પૈસા મળતા. ખેડૂત આમ ખૂબ સુખી થતો ગયો. બીજો ફકરો જોઈએ મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. એક દિવસ ખેડૂતને વિચાર આવ્યો, મારે દરરોજ સોનાનું ઈંડું વેચવા માટે શહેર જવું પડે છે. જો હું મરઘીને મારીને તેના પેટમાંથી સોનાના બધા ઈંડા એક સાથે બહાર કાઢી લઉં તો કેવું સારું. આગળ જોઈએ વાર્તા. આમ વિચારીને ખેડૂતે મરઘીને મારી નાખી. પણ મરઘીના પેટમાં સોનાના ઈંડા હોય તો મળે ને. મરઘીને મારી નાખવા બદલ ખેડૂતને ઘણો પસ્તાવો થયો. તેણે મરઘી પણ ગુમાવી અને દરરોજ મળતું સોનાનું ઈંડું પણ ગુમાવ્યું. તો મિત્રો, આ વાર્તાનો બોધ છે, વધારે લોભ કરવો નહીં. તો મિત્રો, આ હતી આપણી ગુજરાતી વાર્તા lobhi khedut. વાર્તા કેવી લાગી ખાસ કમેન્ટ કરીને જણાવજો. અને જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અમારા આવનારા દરેક નવા વીડિયો સૌથી પહેલાં મળતા રહે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો.